શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય. Ubhi chhe hath ma mala lai, Ubhi chhe hath ma mala lai. બોલતી નથી, ચાલતી નથી, કેમ રીસાણી મહારાણી, કેમ રીસાણી? દર્શન કરાવો મને શ્યામ સુંદરના, મા શ્યામ સુંદરના. બોલતી નથી, ચાલતી નથી, કેમ રીસાણી મહારાણી, કેમ રીસાણી? મા તું શ્રીજી બાવાની પટરાણી, સહુરાણી ઓ મા તું મહારાણી. ગોકુળમાં વહી મથુરામાં રહી, ગોકુળમાં વહી મથુરામાં રહી. બોલતી નથી, ચાલતી નથી, કેમ રીસાણી મહારાણી, કેમ રીસાણી? તારી શ્રીજી બાવાની સંગ જોડી, મારી અખંડ રાખજે તું ચૂડી. અખંડ રાખજે ભક્તિ, વિનવું હાથ જોડી. અખંડ રાખજે ભક્તિ, વિનવું બે હાથ જોડી. બોલતી નથી, ચાલતી નથી, કેમ રીસાણી મહારાણી, કેમ રીસાણી? મારે આસરો એક જ તારો, તારા ચરણોમાં વાસ થાય મારો. તને વંદન કરું, તને દંડવત કરું, તને વંદન કરું, મા તને દંડવત કરું. બોલતી નથી, ચાલતી નથી, કેમ રીસાણી મહારાણી, કેમ રીસાણી? Ubhi chhe hath ma mala lai. શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય.